ઉપરોક્ત બાબતે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં આ કામના ફરિયાદી છે શાહનવાઝ મુશ્તાકભાઈ વેત્રાણ એમને ફરિયાદ આપેલી એમને અંગત અદાવત અગાઉ ચાલતી હતી જેમાં પરિયો કરી આરોપી પ્રદીપસિંહ ઉર્ફે પરિયો ગઢવી એને અગાઉ અંગત અદાવત હતી આ કામના ફરિયાદીએ પણ આ કામના ગુનાના આરોપી વિરુદ્ધ અગાઉ પણ ફાયરિંગ કરેલું અને એની દાજ રાખીને

કારતુસ પણ કબજે કરવાની કારતુસ અને હા આરોપીના ઇતિહાસમાં એના વિરુદ્ધમાં શહેર વિરુદ્ધના તેમજ પ્રોહિબિશનના ગુના છે આશરે દસ અગિયાર જેટલા આઠ એક જેટલા ગુના છે અને બીજા આરોપીના આઠ છે ને આ ગુના હાલના આરોપી જે મુખ્ય આરોપી છે એના દસ ગુના છે એના વિરુદ્ધ